નમસ્કાર મિત્રો, આજે આપણે પીએમ વિશ્વકર્મા યોજના દ્વારા મળેલ સુથારી કામની કીટનું unboxing કરીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીશું. સૌથી પહેલાં આપણે પેટીને ઓપન કરીશું. પછી આ છે લેવલ બોટલ, તમે જોઈ શકો છો. પ્લાયર છે, વિડીયોમાં જોઈ લો. પછી આગળ જોઈશું, આ હેમર છે. પછી ઇલેક્ટ્રિકલ ડ્રીલ માટેના બીટ આપેલા છે પેટીમાં, તમે જોઈ શકો છો. આ બતાવી રહ્યો છું. આગળ આપણે જોઈશું, આ મેઝર ટેપ છે, માપવા માટે મેઝર ટેપ પણ આપેલી છે કીટની અંદર. આ ઇલેક્ટ્રિકલ ડ્રીલ મશીન છે, એને ઓપન કરીશું. જોઈ શકો છો તમે એની જોઈ શકો છો શું શું આપેલું છે કીટની અંદર. ડ્રીલ મશીનની કીટની પેટી આપણે ઓપન કરેલી, એની અંદર પણ તમે જોઈ શકો છો કયા કયા ટૂલ્સ આપેલા છે. ચાલો આપણે આગળ વધીએ. ટુલિયન કંપનીનું કટર મશીન આપેલ છે, જોઈ શકો છો તમે, કટર મશીન છે આ. પછી આપણે આગળ જોઈશું, આગળનું બોક્સ આપણે ઓપન કરીશું, તેમાં શું આપેલું તે આપણે જોઈશું. તો ચલો આપણે બોક્સ ઓપન કરીએ છીએ. આમાં ઓપન કરી બોક્સ, આ બોક્સની અંદર છે પ્લેનર આપેલું છે, ટુલિયન કંપનીનું પ્લેનર આપેલું છે. જોઈ શકો છો એની કન્ડિશન કેવી છે. હજુ ચાલુ કરીને જોવાનું બાકી છે, જોઈશું બધા. બીજું જોઈશું આપણે બેગમાં શું આપેલું છે. આપણે ઓપન કરે તો એમાં જોઈ શકો છો આ ચશ્મા આપેલા છે સેફ્ટી માટેના, સેફ્ટીનું પણ ખૂબ ધ્યાન લીધું છે. પછી હેન્ડ ગ્લોવ્સ છે, હેન્ડ ગ્લોવ્સ આપણે જોઈશું, પહેરીને જોઈશું કેવું છે આ હેન્ડ ગ્લોવ્સ. અને આપણે ચશ્મા પણ જોઈ લીધા. આગળનું મશીન જોઈશું, કયું મશીન આપેલું છે તેને ઓપન કરીશું. આગળ કયું મશીન છે, કઈ કંપનીનું છે, આપણે જોયું. ઓપન કરીને જોઈ શકો છો, આ ઓપન કરીએ છીએ, કયું મશીન છે તો ખબર પડે છે. અભી જોઈએ આવું.
ઇલેક્ટ્રિકલ હેન્ડ ટ્રીમર મશીન છે આ, જોઈ શકો છો, ઇલેક્ટ્રિકલ હેન્ડ ટ્રીમર મશીન. હજુ એક મશીન બાકી છે, આપણે જોઈ લઈએ એને, એ પણ ઓપન કરીએ. આ ઇલેક્ટ્રિકલ ગ્રાઇન્ડર મશીન છે. ઇલેક્ટ્રિકલ ગ્રાઇન્ડર મશીન જોઈ શકો છો, એમાં જે આના સાથે આપેલું છે બધા ઓજાર પણ છે. આગળનું બોક્સ આપણે ઓપન કરીશું, એમાં શું આપેલું છે તે જોઈશું. આની અંદર આપેલ છે એક્સટેન્શન બોર્ડ આપેલું છે. જોઈએ એ આપણે એક્સટેન્શન બોર્ડ કેવી ક્વોલિટીનું આપેલું છે એ જોઈશું. ખૂબ સરસ જોરદાર આપેલું છે. એક્સટેન્શન બોર્ડ પણ એકદમ સારું છે.